જય, રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય,
હિન્દવા
પીરની જય, બાપાની જય.
બજરંગદાસ
દ્વારકાના નાથ રણછોડ મને તેડવાને આવજો.
દ્વારિકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
દ્વારિકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
શનિવારે નો આવજો ને રવિવારે નો આવજો.
શનિવારે નો આવજો ને રવિવારે નો આવજો.
સોમવારે શિવ મિલન હોય મન તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય મન તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રાયરનછોડ મન તેડવાને આવજો.
દ્વારિકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
ઓ દશમી નો આવજો ને નોમે નો આવજો. નો આવજો ને દશમી આવજો. નોમે નો આવજો ને દશમી નો આવજો.
નોમે નો આવજો ને દશમી નો આવજો.
અગિયારસ ના દ્વાર ખુલ્લા હોય મન તેડવાને આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રાયરનછોડ મન તેડવાને આવજો.
દ્વારિકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
બપોરે નો આવજો ને સાંજે નો આવજો.
બપોરે નો આવજો ને સાંજે નો આવજો.
બપોરે નો આવજો સાંજે નો આવજો.
બપોરે નો આવજો ને સાંજે નો આવજો.
સવારે સૂર્ય મિલન હોય મન તેડવાને આવજો.
સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારે સૂર્ય મિલન હોય મન તેડવાને આવજો.
સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રાયરનછોડ મન તેડવાને આવજો.
દ્વારિકાના રાયરનછોડ મને તેડવાને આવજો.
ઓ ફૂલનો લાવજો હારનો લાવજો,
ફૂલનો લાવજો ને હારનો લાવજો.
તુલસીની માળા લઈ આવજો રે મને તેડવાને આવજો.
તુલસીની માળા લઈ આવજો રે મને આવજો.
તુલસીની માળા લઈ આવજો રે મને તેડવાને આવજો.
તુલસીની માળા લઈ આવજો રે મને તેડવાને આવજો.
દ્વારકા નારાયણ છોડ મને તેડવાને આવજો.
દ્વારિકા નારાયણ છોડ મને તેડવાને આવજો.
ગોમતીજી નો લાવજો ને જમના નો લાવજો, લાવજો ને
જમુનાજી નો લાવજો.
ગંગા તે જળ લઈને આવજો રે મને તેડવાને આવજો. ગંગા તે જળ લઈને આવજો
રે મને તેડવાને આવજો.
દ્વારકા નારાયણ છોડ મને તેડવાને આવજો.
દ્વારિકા નારાયણ છોડ મને તેડવાને આવજો.
હાથી નો લાવજો, ઘોડાનો લાવજો,
હાથીનો લાવજો ને ઘોડાનો લાવજો.
હાથી નો લાવજો, ઘોડાનો લાવજો,
હાથીનો લાવજો ને ઘોડાનો લાવજો.
વિમાન લઈને તમે આવજો અરે મને તેડવા આવજો.
વિમાન લઈને તમે આવજો રે મને તેડવાને આવજો.
વિમાન લઈને તમે આવજો અરે મને તેડવાને આવજો.
વિમાન
લઈને તમે આવજો રે તમે તેડવાને
આવજો.
દ્વારકા નારાયણ છોડ તમે તેડવાને આવજો.
દ્વારિકા નારાયણ છોડ મને તેડવાને આવજો.
ગણપતિ બાપાની જય, રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, હિન્દવા પીરની જય, બજરંગદાસ બાપાની જય.